2 દિવસ પહેલાં કોંગ્રેસના કેન્દ્ર લેવલના નેતા એવા રાહુલ ગાંધીજીએ એક નિવેદન મહારાજા રાજા મહારાજાઓ ઉપર, એટલે રાજવી પરિવારો ઉપર એમને એક ટિપ્પણી કરી. એમની ટિપ્પણી પ્રમાણની કરી કે રાજાશાહીના અંદર રાજવી પરિવારો અને ક્ષત્રિય સમાજ એમને ઠેસ પહોંચે એવી એક એમની નિવેદન કરવામાં આવ્યું કે ગમે ત્યારે જમીનું હડપી લેવાની એક માનસિકતા ધરાવે છે રાજવી પરિવાર. આ એક મુદ્દાને એક રાજવી પરિવારના સદસ્ય તરીકે, એક ક્ષત્રિય સમાજના દીકરા તરીકે આ મુદ્દાને સ્પષ્ટ શબ્દમાં હું વખોડી કાઢું છું. રાજવી પરિવારોનો બલિદાન, તપ, ત્યાગ, તપસ્યા આ દેશ માટે અદ્ભુત રહ્યો છે. એવું કેવું કે રાજા રજવાડાઓ ગમે ત્યારે એમની પ્રજાની મિલકતો હડપી લેતા, એ સ્પષ્ટ જાહેર કરે છે કે આ નેતાને એમનો ઇતિહાસ પૂરી રીતે ખ્યાલ નથી, આ દેશનો ઇતિહાસ પૂરી રીતે ધ્યાનમાં નથી. રાજા રજવાડાઓનો, રાજવીઓનો અને પ્રજાનો જે એક અતૂટ નાતો જે હતો, જે નજીકનો જે સંબંધ હતો, સતત ચિંતા કરતા એમના પ્રજા માટે, એવા રાજવીઓ કોઈ દિવસ એમના પ્રજાને કોઈ પણ નુકસાની થાય એવું કોઈ દિવસ ન કરતા. ક્ષત્રિય સમાજ, રાજવી પરિવારો 18 વર્ણને ભેગા લઈને ચાલતા અને 18 વર્ણને ભેગા લઈ અને એમનું શાસન અને વહીવટીતંત્ર એ જમાનામાં ચલાવતા. આગળ આવતા જ્યારે 47માં લોકશાહીનો સમય આવ્યો ત્યારે આ દેશના અંદર, દુનિયાના અંદર નહીં બનાવ બન્યો હોય એ પ્રકારનો બનાવ બન્યો કે જ્યારે 562 રજવાડાઓએ દેશ હિત માટે લોકશાહીના પર્વમાં જોડાણા અને એમનું પોતાનું સર્વે સર્વે દેશને અર્પિત કરી દીધું. આ ઇતિહાસ રાજવી પરિવારો અને ક્ષત્રિય સમાજનો રહ્યો છે. જો કોંગ્રેસના નેતાને હું આ તબક્કે ધ્યાન ઉપર મૂકવા માગું છું કે જો ઇતિહાસને આપને ધ્યાન ન હોય તો આવા સ્ટેટમેન્ટ આપ ન મૂકો. મારે આ તબક્કે કોંગ્રેસ પાર્ટીને પણ એમની શું આ ટિપ્પણી ઉપર એમનું ઓફિશિયલ લાઇન શું છે એ એમને પણ મારે એક પ્રશ્ન પૂછવો છે કે કોંગ્રેસ પાર્ટી આ મુદ્દા સાથે સહમત છે તો એક સ્પષ્ટીકરણ કરે. કોંગ્રેસ સરકારે ભૂગોળના અંદર રાજવી પરિવારો અને ક્ષત્રિય સમાજને ટાર્ગેટ કરેલા છે. 47 પછી જે લેખિતમાં જે વચનો દીધેલા હતા, જ્યારે સર્વે સર્વા રાજ સોંપાઈ ગયા ત્યારે જે અમુક વચનો દીધેલા હતા કોંગ્રેસ પાર્ટીએ, એ આવનારા સમયના અંદર કોંગ્રેસ પાર્ટી એમાંથી એક એક કરીને પાછી નીકળી ગઈ. સાલિયાણા હોય કે પછી વિશેષ જે પણ લેખિતમાં ડોક્યુમેન્ટેડમાં જે વિશેષ જે પણ અધિકારો દીધેલા હતા એ બધાએ સાલિયાણા સાથે 70ના દાયકામાં કાઢી લેવામાં આવ્યા. ટોચ મર્યાદા જેવા, ઘરખેડ જેવા નિયમ રાજવી પરિવારોને અને ક્ષત્રિય સમાજને ટાર્ગેટ કરવા માટે આવ્યા હતા. તો એ પ્રકારની જ્યારે કોંગ્રેસનો ઇતિહાસ હોય, આઝાદી અને ઇમરજન્સી સમયમાં પણ કેટલા બધા રાજવીઓને જેલ હવાલે કર્યા હતા, એ પણ આપણે તો કોઈ ભૂલાતું નથી. એવા સમયના અંદર આ અત્યારના સમયના અંદર આ સ્ટેટમેન્ટ જે મૂકવામાં આવે છે એ કોંગ્રેસની એક સ્પષ્ટતા દેખાય છે કે એમને રાજવી પરિવાર મત માટે અને ક્ષત્રિય સમાજ માટે કઈ પ્રકારની માનસિકતા એમની છે એ સ્પષ્ટ થાય છે. એમના સાથે સાથે આજે આપના ઉમેદવાર ભાવનગરના શ્રી ઉમેશ મકવાણા એ એક બીજી ટિપ્પણી કરી છે કે રાજા રજવાડાઓ એ અફીણના શોખીન હતા અને અફીણ બ્રિટિશર્સે લઈ આવીને એના ઉપર રાજા રજવાડાઓને અફીણના ઉપર લગાડી દીધા. આ પ્રકારની ટિપ્પણીઓને સખ્ત શબ્દોમાં હું એક રાજવી પરિવારના દીકરા અને એક ક્ષત્રિય સમાજના દીકરા તરીકે વખોડી કાઢું છું. ખરેખર આ ચૂંટણીના અંદર આ બંને જણાઓ જે બે દિવસના અંદર જે આ ટિપ્પણી કરી છે એને ખરેખર ગુજરાતની પ્રજા, ક્ષત્રિય સમાજ મોટે પાયે આ બે જે મુદ્દા મૂકવામાં આવ્યા છે એને વખોડી કાઢે છે. અને ખરેખર આજ સવારથી જે મુદ્દા મૂકવામાં આવ્યા છે આપ બધાના ધ્યાન ઉપર છે. રાજા રજવાડાઓની ઉપર ટિપ્પણી કરવી, આ પ્રકારની ક્ષત્રિય સમાજની નીચા દેખાડવાના જે કૃત્ય આ બે વ્યક્તિઓ જે કરી છે એને અમે વખોડી કાઢી છે અને આવનારા સમયના અંદર આ બંને જણાઓ સમાજની માફી માગે એવી અમારી અપીલ છે. અને આવનારા સમયના અંદર આવા કોઈ પણ જાતના કોમેન્ટ્સથી છેટા રહીએ અને એમની બંનેની પાર્ટીઓ એક સ્પષ્ટીકરણ કરે કે એ પાર્ટીની લાઇન પ્રમાણે આ બે વ્યક્તિઓ ચાલે છે કે કેમ. આ પ્રેસના માધ્યમથી આપ જેટલા અહીં ઉપસ્થિત છો બધા ગોંડલના કાર્યક્રમમાં હાજર હતા. મેં મારી વ્યક્તિગત તમામ વાત સમાજના વચ્ચે જે વાત મેં મૂકી હતી ત્યારે આપ મીડિયામાં બધાય હાજર હતા. હવે એ ક્લિપનું સર્ક્યુલેશન પ્રેસના માધ્યમથી શું કામ નથી થયું એનો હું જાજુ ન કહી શકું, પણ જ્યારે પુરુષોત્તમ રૂપાલા સાહેબે આ નિવેદન કર્યું
ના, તમારું એ નિવેદન લાઈવ ચાલતું હતું.
આ પ્રકારે ક્યાંય વખોડવામાં નહોતું આવ્યું.
તો એમ જો પુરુષોત્તમ રૂપાલા સાહેબે પહેલી વાર જ્યારે વિડીયો બનાવ્યો પહેલા દિવસે સવારે અગાઉ, ત્યારે એમને સ્પષ્ટ એમના વિડીયોમાં કીધું હતું અને મેં મારા પ્રવચનમાં ગોંડલમાં પણ કીધું હતું કે જ્યારે એમને એ પ્રવચન કર્યું અને એમને એ નિવેદન દીધું ત્યારે અમે બધાએ એમાં બધાય હાજર હતા. હવે એ ક્લિપનું સર્ક્યુલેશન પ્રેસના માધ્યમથી શું કામ નથી થયું એનો હું જાજુ ન કહી શકું, પણ જ્યારે પુરુષોત્તમ રૂપાલા સાહેબે આ નિવેદન કર્યું
ના, તમારું એ નિવેદન લાઈવ ચાલતું હતું.
આ પ્રકારે ક્યાંય વખોડવામાં નહોતું આવ્યું.
તો એમ જો પુરુષોત્તમ રૂપાલા સાહેબે પહેલી વાર જ્યારે વિડીયો બનાવ્યો પહેલા દિવસે સવારે અગાઉ, ત્યારે એમને સ્પષ્ટ એમના વિડીયોમાં કીધું હતું અને મેં મારા પ્રવચનમાં ગોંડલમાં પણ કીધું હતું કે જ્યારે એમને એ પ્રવચન કર્યું અને એમને એ નિવેદન દીધું ત્યારે અમે બધાએ એમાં હું એ આવી જાઉં, અમે અમારી વેદના વ્યક્ત કરી હતી અને અમે અમારો આક્રોશ વ્યક્ત કર્યો હતો. આ એમના સાહેબના પણ શબ્દ હતા. આક્રોશ વ્યક્ત અમે કર્યો એના કારણે ખાલી હું નહોતો, સમાજના ઘણા બધા આગેવાનો એમને ત્યારે વિડીયો બનાવ્યો અને પછી જાહેરની વાત આવી.